નમસ્કાર મિત્રો, કેમ છો? YogRamat with Krupaliમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મુદ્રાનો અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે આપણે આપણા ઋષિમુનિઓ છે એ અમુક મુદ્રાઓ કરતા હતા અને મુદ્રા સિદ્ધ કરતા હતા. તો આપણે જ આવી રીતે એક મુદ્રા જોઈશું જેનું નામ છે vayu mudra. તો સૌ પ્રથમ આપણે કોઈ પણ ધ્યાનાસનમાં બેસી જઈએ, જેમ કે વજ્રાસનમાં બેસી શકો, પદ્માસન, અર્ધ પદ્માસન, સુખાસન. તમને જે પરિસ્થિતિમાં કમ્ફર્ટેબલ લાગે એ રીતે આપણે બેસીશું. તો અહીંયા આપણે પદ્માસન કરીશું. જે મિત્રો પદ્માસન કરી શકે છે તેવા મિત્રોએ અવશ્ય પદ્માસન કરવું જોઈએ. પદ્માસનમાં બેઠા બાદ આપણે બંને હાથથી મુદ્રા બનાવવાની છે. એક હાથથી મુદ્રા આપણે બનાવીશું તો આપણને પચાસ ટકા લાભ મળી શકે છે, પણ બંને હાથથી આપણે કરીએ તો સો ટકા ફાયદો થાય છે. અને આ મુદ્રાઓનો અભ્યાસ આપણે લાંબો સમય કરવાનો હોય છે. થોડી વારમાં જ આપણે છોડી દઈએ તો એનો આપણને લાભ મળતો નથી. એટલે ખૂબ જ ધ્યાનથી આપણે શાંતિથી બેઠા હોય અને આપણે આ રીતે મુદ્રા લગાવીએ તો એનો આપણને ફાયદો થાય છે. તો આજે આપણે vayu mudra શીખીશું. વાયુ મુદ્રામાં આપણો અંગુષ્ઠ છે અને આ તર્જની આંગળી. આપણે જાણીએ છીએ કે આપણા હાથ છે, આંગળીઓ છે, એમાં પાંચ તત્વો રહેલા છે. અગ્નિ, અહીંયા વાયુ, આકાશ, પૃથ્વી અને જળ. આ રીતે પાંચ તત્વો આપણા આંગળીઓમાં રહેલા છે જે આખા શરીરમાં સંચાલન કરે છે. તો આજે આપણે vayu mudra કરીશું એટલા માટે આ જે અંગૂઠો છે એના મૂળમાં આપણે જે વાયુ મુદ્રાવાળી જે તર્જની આંગળી છે આ આંગળીને આપણે વારીને મૂકીશું અને બાકીની ત્રણ આંગળી સીધી રહેશે. તો આ રીતે આપણે vayu mudra લગાવીને ઘૂંટણ પર મૂકીશું. ધ્યાનથી એક ચિત્તે આપણે ધ્યાન બે રીતે કરી શકીએ છીએ. એક તો સ્વધ્યાન અને બીજું છે નાસાગ્ર ધ્યાન. તો આપણી ઈચ્છા થાય આપણને જેમાં ફાવે એમાં સ્વધ્યાનમાં આંખો બંધ કરીને બેસવાનું હોય છે. જ્યારે નાસાગ્ર ધ્યાનમાં આપણો જે આંખો છે એને નાકના ટેરવા પર આ રીતે જોતા જોતા ધ્યાનસ્થ અવસ્થામાં આપણે લાંબો સમય સુધી બેસવાનું હોય છે. તો મિત્રો, vayu mudra, આ જે vayu mudra છે એ વાયુ મુદ્રાથી આપણા શરીરમાં વાયુનો કોઈ પણ વિકાર થયો હોય તો તેનો આપણે નાશ કરી શકીએ છીએ, તેને મટાવી શકીએ છીએ. વાયુ વાયુ એટલે શું? તો આપણા શરીરમાં વાયુ તત્વ વધી જાય એટલે કોઈને ગેસ થાય, સાંધાના દુખાવા થાય, આ રીતે શરીરમાં કોઈક ને કોઈક વાયુના લગતા રોગો થતા હોય છે. તો એ રોગોમાંથી રાહત મેળવવા માટે આપણે વાયુ મુદ્રાનો અભ્યાસ કરીશું. તો મિત્રો, આ પછી આપણે બીજી મુદ્રાઓ પણ જોઈશું. આજે આપણે વાયુ મુદ્રાનો અભ્યાસ શીખીએ. નમસ્કાર.